વિકાસની મોટી મોટી વાતો કરતી સુરત મહાનગરપાલિકા રહીશોને પ્રાથમિક સુવિધા આપવામાં પણ નિષ્ફળ રહી હોય એવું દેખાઈ રહ્યું છે. પાલિકાના વોર્ડ નંબર ત્રીસમાં સ્થાનિકો પાણી માટે વલખા મારતા નજરે પડ્યા હતા, તો જવાબદાર અધિકારી અને પદાધિકારી સ્થાનિકોની સમસ્યા સંબંધે કોઈ જવાબ આપવા તૈયાર નથી. સચિન વિસ્તારને સુરત મહાનગરપાલિકામાં સમાવેશ થયાને ત્રણ વર્ષથી વધુ સમય થઈ ગયો હોવા છતાં સચિન વિસ્તારના લોકોને પાણીની સમસ્યા દૂર થઈ નથી. સચિન વિસ્તારમાં સુરત મહાનગરપાલિકા દ્વારા મીઠા પાણીની જે જૂની સમસ્યા હતી તે માટે પાલિકા દ્વારા વહેલી તકે સચિનમાં લોકોને મીઠું પાણી મળી રહેશે એવી જાહેરાત કરી હતી, પણ જે વર્ષોથી લોકોના ઘર વપરાશ માટે ખારું પાણી આપવામાં આવતું હતું એ પણ લોકોને હાલ મળી રહ્યું નથી. લોકોને ઘરકામ અને બીજા કામો કરવા માટે પાણી નથી મળતું એવી રજૂઆત સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રીસમાં આવેલા આનંદ મહેલ સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવી હતી. સ્થાનિકોનું કહેવું છે કે પાછલા ચાર મહિનાથી જે ઘર વપરાશ માટે ખારું પાણી એમને મળતું હતું તે પણ હાલ મળી નથી રહ્યું અને વારંવાર સુરત મહાનગરપાલિકાની વોર્ડ ઓફિસે ફરિયાદ કરતા પણ કોઈ જાતની કામગીરી કરવામાં આવતી નથી. એક તરફ સુરત મહાનગરપાલિકા વિકાસ અને સર્વશ્રેષ્ઠ કાર્યની વાહવાહી લૂંટવામાં મશગુલ છે, જ્યારે જમીની હકીકત તેનાથી અલગ જ બહાર આવતી હોય છે. સમગ્ર મામલે ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ગ્રાઉન્ડ report જોઈએ.
સુરત મહાનગરપાલિકા એક તો રોજ રોજ નવા નવા વિકાસના કાર્યની તમને જાહેરાત કરતી નજરે પડે છે. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર જે નવો વોર્ડ સમાવેશ છે તેના વોર્ડ નંબર ત્રીસમાં હાલ ઊભા છીએ. અહીં લોકોને જે ઘર વપરાશ માટે ખારું પાણીની સમસ્યા ઓલરેડી છે, જે આવતું હતું તે પણ નથી મળતું. અહીં સુરત મહાનગરપાલિકા વહેલી તકે લોકોને મીઠા પાણી આપવાની વાયદા કરી રહી છે, તે સમયે અહીં લોકોને વપરાશ માટે પણ ખારું પાણી નથી મળતું. આ તમે જોઈ શકો છો, વોર્ડ નંબર ત્રીસની આનંદ મંગલ સોસાયટીમાં આપણે ઊભા છીએ. અહીંના મહિલા લોકો મીડિયા સમક્ષ આવ્યા છે અને એમનું કહેવું છે, એમની શું સમસ્યા તેમની સાંભળીએ. જી, શું તકલીફ છે આપને? આપનું નામ?
અહીંયા મારું નામ કલ્પનાબેન.
હા.
તો અહીંયા ચાર મહિનાથી તકલીફ છે. અમે બે બે ચાર ચાર વખત કમ્પ્લેન કરી, એ લોકો આવીને કરી જાય, પણ એનામાં કઈ કામ સક્સેસ થતું નથી. અને ઘડી ઘડી અમે બોલે કે પાણી નહીં આવે ને તો પેલા છોડાવાળા કે તા જાઓ તા જાઓ. એ રોજ રોજ કે કેવી રીતે જવાનું નગરપાલિકામાં?
કેટલા મહિનાની તકલીફ?
આ ચાર મહિનાથી તકલીફ ચાલતી છે.
જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકા સ્થાનિકોનું કહેવું છે કે ચાર મહિનાથી અમે એસએમસીની વોર્ડ ઓફિસનો ધક્કા ખાઈ રહ્યા છે, પણ એ લોકોનું કામ નથી થયું, એ લોકોની સાંભળવામાં નથી આવતું, એમનો આજ સુધી પાણીની જે ઘર વપરાશ માટે મળતું તેના પણ તકલીફ થઈ ગઈ છે. જી, શું નામ છે આપનું?
મારું નામ રીટાબેન.
શું પ્રોબ્લેમ છે તમને?
હવે પાણી આવતું નથી. અમે કહેવા ગયા તો ચાર પાંચ દિવસ પાણી આવે, પછી પાણી આવતું નથી ને કોઈ ધ્યાન દેતું નથી. અમે કહેવા માટે બી ગયા છે જાણ કરવા.
સ્થાનિક નગરસેવકને મળેલા તમે?
હા, મહિલા છે.
શું કીધું એમને?
અમે ગયેલા કે એ લોકો આવે છે તે સમય અમારું જોઈ જાય, પછી કઈ ધ્યાન આપતા નથી. પાંચ દાડા પાણી આવે, પછી બંધ.
જી, શું નામ છે આપનું?
મારું નામ આશાબેન.
જી, શું તકલીફ છે આશાબેન?
આશાબેન ના હતા તો પાણી જ નહીં આવતું.
હમ.
બહાર કપડા ધો વાસણ કરે તો કે કે રોડ પર પાણી નહીં લાખવાનું, આ બાજુ આ બાજુ થી પાણી લઈ આવે તરી બી આપણ બહાર ધોલાઈ કરે કે આ લોકો કે એટલું બધું પાણી ધોરે, પણ અમને પાણી જ નહીં આવે.
મેં જગન્નાથ મંદિર થી પાણી લઈ આવું ને ઘરનું કામ કરું, ઘર વેરા આવે ઉભા રહી જાય, આ તારીખે ભરવાનું નહીં તો નળ કાપી જાઓ. હવે એવી નંગી વાત કરે તો અમે બી હવે નંગી વાત કરવું જ પડે અમને. હવે એના આગળ શું કરવાના તમે કહો?
તમે તમે જોઈ શકો છો કે સ્થાનિકો ખૂબ રોષે છે અને એમનું કહેવું છે કે હાલ એમનું એવું કહેવું છે કે નગરપાલિકા વેરો ઉઘરાવવા આવે છે, પણ અમારી જે સમસ્યા તેનું સમાધાન નહીં કરતા. કેટલીક બહેનોએ મંદિર સામે આવેલા મંદિર છે, મંદિરની ના નળથી પાણી લઈને પોતાનું ઘરનું કામ કરી રહ્યા છે. Sunil Prajapati, India news, Sachin.